Hello friends, e Abhyasu the learning એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે એસવાય બીકોમ સેમેસ્ટર ફોરનું બીએ સબ્જેક્ટ જોઈ રહ્યા છે. તેમાં પણ તમારું એક નવું ચેપ્ટર સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. ચેપ્ટર નંબર ટુ, બજાર ક્રિયા મિશ્રણ અને બજાર ક્રિયા પર્યાવરણ, આ ચેપ્ટર છે. આ ચેપ્ટરની શરૂઆત કરીશું. ચેપ્ટરની અંદર ટોટલી બે ટોપિકનો અભ્યાસ કરવાનો છે. એક છે બજાર ક્રિયા મિશ્રણ અને બીજું બજાર ક્રિયા પર્યાવરણ. એમાં આજના વિડીયોથી આપણે જે પહેલો ટોપિક છે બજાર ક્રિયા મિશ્રણ, એ આપણે સ્ટાર્ટ કરીશું. તો ફ્રેન્ડ્સ, પહેલાં જનરલી વાત કરીએ તો જનરલી શું હશે કે એક બજાર, માર્કેટ, માર્કેટની અંદર શું હશે? એક માર્કેટ, માર્કેટની અંદર અથવા માર્કેટિંગની અંદર, માર્કેટ ને માર્કેટિંગ બે શબ્દ આવે, બરાબર? માર્કેટિંગ કરનાર એક વ્યક્તિ હોય કે જે શું કરતો હોય? પોતાની પ્રોડક્ટનું અંગે માર્કેટિંગ કરતો હોય. સપોઝ કે આ એક વ્યક્તિ છે, ધારી લો, એક જ મિનિટ, ધારી લો કે આ એક વ્યક્તિ છે, ઓકે, એક જ મિનિટ, આ વ્યક્તિ છે. આ વ્યક્તિનો હેતુ શું હશે કે એની પ્રોડક્ટ માર્કેટની અંદર બને એટલી વધારે વેચાય, બરાબર? એટલે આમ જો સ્માઇલ સાથે થોડો ખડૂસ, એ શું ઈચ્છે છે કે એની પ્રોડક્ટ જે આ માર્કેટ છે, સપોઝ આપણે માર્કેટ પણ લઈ લઈએ બીજી બાજુ, કે ધારો કે આ માર્કેટ છે, ઓકે, આ આખું માર્કેટ છે, ઝૂંપડી જેવું લાગે છે પણ માર્કેટ છે. એની અંદર આ જે માર્કેટિંગ કરનાર વ્યક્તિ હશે તે શું ઈચ્છશે કે બને એટલું વધારે એની પ્રોડક્ટ આ માર્કેટની અંદર સેલ થાય કે વેચાય, બરાબર? એના માટે એને શું કરવું પડશે? વિવિધ પ્રકારના એલિમેન્ટ્સ, વિવિધ પ્રકારના આધારોને આધારે એને એની પ્રોડક્ટ માર્કેટમાં બધા આગળ ફેમસ કરવી પડશે અથવા બધા આગળ એ પ્રકારની એટ્રેક્ટિવ પોલિસી લાવવી પડશે કે જેથી કરીને જે ગ્રાહકો છે, આખું માર્કેટ છે એની પોલિસી તરફ, એની પ્રોડક્ટ તરફ એટ્રેક્ટિવ થાય અને એની પ્રોડક્ટ સેલ થાય. જેમ કે હું તમને એક્ઝામ્પલ આપું કે સપોઝ કઈ કઈ વસ્તુ હોઈ શકે. એક તો પ્રોડક્ટ હોઈ શકે. પ્રોડક્ટ એટલે કે એની જે વસ્તુ છે એ વસ્તુ, પેદાશ એટલે કે પ્રોડક્ટ. એક જ મિનિટ, એક તો પ્રોડક્ટ છે, પ્રોડક્ટને એ કંઈક કસ્ટમાઇઝ કરે, કંઈક એવું એટ્રેક્ટિવ લાવે. જેમ કે આપણે સિલ્ક, સિલ્ક જનરલી માર્કેટમાં હતી જ ને? હા, હતી માર્કેટમાં, પણ વેલેન્ટાઇન વીક આવે ને ત્યારે એ લોકો શું કરે છે, ડેરી મિલ્ક કંપનીવાળા સિલ્કની અંદર વચ્ચે નાનું અમથું હાર્ટ પાડી દે છે, બરાબર છે? હાર્ટવાળો શેપ મૂકી દે છે. એટલે એનાથી શું થશે કે લોકો એટ્રેક્ટિવ થશે. એટલે પ્રોડક્ટને એ રીતનું કરી શકે છે. અથવા તો પછી પ્રાઇસ પર એ લોકો છેડછાડ કરશે. આવો શું કરશે? એકદમ સ્માર્ટ બંદો છે, પ્રાઇસ પર છેડછાડ કરશે, પ્રાઇસ પર એ રીતે કંઈક એવી ઓફર આપશે, પ્રાઇસ દ્વારા બધાને એટ્રેક્ટિવ કરશે, બાય વન ગેટ વન ફ્રીની ઓફર રાખશે અથવા તો પછી eighty percent off, ninety percent off, એવી કાંઈક ને કાંઈક એટ્રેક્ટિવ ઓફર રાખશે. પછી બીજું શું કરશે? પ્રમોશન એ રીતે કરશે.
પ્રમોશનમાં એ કંઈક એટ્રેક્ટિવ લાવશે કે ભાઈ આ પેન છે ને, મારી આ પેન છે, આ પેન દ્વારા તો છે ને વીડિયો બનાવવામાં આવતો હતો, આ પેન આ લોકોએ યુઝ કરી હતી, અથવા તો પછી આ જે પ્રોડક્ટ છે ને એ તો શાહરૂખ ખાન પણ યુઝ કરે છે, આ પ્રોડક્ટ છે ને એ તો આ વ્યક્તિ એક્સ વાય ઝેડ ક્યારે અડવાણી પણ યુઝ કરે છે. એવી રીતે કાંઈક એવી પ્રમોશન દ્વારા એટ્રેક્ટિવ કરશે, અથવા તો પછી એનું પેકિંગ એ રીતે રાખશે, પેકિંગ એકદમ જ એટ્રેક્ટિવ કરશે, બરાબર છે? આવા ઘણા બધા પેકિંગ એટલું મસ્ત હશે કે તમને ભલે ને એની અંદરની વસ્તુ કામ હોય કે ના હોય, પણ પેકિંગ જ એટલું જોરદાર છે ને કે તમે એ વસ્તુ લેવા માટે શું થઈ જશો? પ્રેરાઈ જશો, એટ્રેક્ટ થઈ જશો. એટલે આ બંદો શું કરે છે? સ્માર્ટલી રમે છે. એક જ મિનિટ. આ બંદો શું કરે છે? એ કોણ છે? માર્કેટિંગ કરનાર વ્યક્તિ, ઉત્પાદક વ્યક્તિ. એને શું કરવાનું છે? પોતાની પ્રોડક્ટ આ જે માર્કેટ છે એ માર્કેટની અંદર બને એટલી વધારે સેલ કરવાની છે, બને એટલું આખે માર્કેટ, જે માર્કેટનો બને એટલો વધારે હિસ્સો પોતાની કબજામાં કરવાનો છે, બરાબર છે? એક પ્રકારના ડાકુની જેમ આ માર્કેટિંગવાળો બંદો આવે છે, એની પાસે વિવિધ પ્રકારના એલિમેન્ટ એટલે કે વિવિધ પ્રકારના સાધનો, હથિયારો છે, પ્રોડક્ટ છે, પ્રાઇસ છે, પ્રમોશન છે, પેકિંગ, પ્રમોશન છે, પછી પેકિંગ છે. આ બધા જે એની પાસે એલિમેન્ટ છે ને એને કંઈક મિક્સ મેચ કર્યા કરે, કંઈક મિક્સ મિક્સર બનાવ્યા કરે. ઘડીક વાર છે ને ઘડીકમાં શું કરે? પ્રોડક્ટને વધારે સારી કરે, એટ્રેક્ટિવ, પ્રાઇસને એવી ને એવી રવા દે, પ્રમોશન વધારે સારું કરે, પેકિંગ છે જેવું ને એવું રવા દે, ને એનું આખું મિક્સર બનાવીને છે ને માર્કેટમાં નાખી આવે ને મસ્ત આખું જે માર્કેટ છે એટ્રેક્ટ કરી દે. પછી આ પોલિસી કામ કરતી બંધ થઈ જાય ને ત્યારે પાછો એ આવશે, પાછો આ બધા એલિમેન્ટ લેશે, એલિમેન્ટમાં જોશે ભાઈ પ્રોડક્ટને ગઈ વખતે નથી છેડી, પ્રોડક્ટને કંઈક કસ્ટમાઇઝ કરીએ, પ્રાઇઝમાં થોડું ઘણું ડિસ્કાઉન્ટ લાવીએ, પ્રમોશન આ વખતે એટલું બધું જાહેરાત પાછળ ખર્ચો નથી કરવો ભાઈ, અને જે પેકિંગ છે પેકિંગ જેવું છે ને એવું ચાલશે. પાછું કંઈક મિક્સર બનાવ્યું અને પાછું માર્કેટમાં એને નાખી દીધું, માર્કેટને એટ્રેક્ટિવ કરી દીધું, વધારે સારું સેલ કરી દીધું. એટલે આ બંદો છે ને એકદમ સ્માર્ટ છે. એ શું કરે છે? માર્કેટ એને કબજામાં કરવાનું છે, એને એ વસ્તુ ખ્યાલ છે, એના માટે એ શું કરે છે? વિવિધ પ્રકારના આ જે એલિમેન્ટ છે ને એને મિક્સ મેચ કર્યા કરે છે અને એ મિક્સર એ માર્કેટની અંદર આપ્યા કરે છે અને પોતાની પ્રોડક્ટ સેલ કરીને વધારે ને વધારે સેલ કરીને નફો કમાયા કરે છે. આ સ્ટોરી તમને ખબર પડી? I hope તમને ખ્યાલ આવી હશે, બરાબર? તો અહીંયા આ જનરલી દરેક કંપનીની અંદર, દરેક સંસ્થામાં આવું કંઈક થતું જ હોય છે. તો આ જે બંદો, સ્માર્ટલી બંદો જે દર વખતે આપણને મિક્સ મેચ કરીને માર્કેટ કબજામાં કરે છે ને, આ જે ડાકુ છે ને કે જે એના હથિયારોને યુઝ કરે છે ને, તો આ હથિયારોને જે વાડે ઘરે યુઝ કર્યા કરે છે ને એને જ આપણે કહીશું માર્કેટિંગ મિક્સ. ખ્યાલ આવ્યો? એને શું કહેવામાં આવશે?
બજાર બજાર ક્રિયા મિશ્રણ. આપણે જે પહેલો ટોપિક હતો ને, બજાર ક્રિયા મિશ્રણ, તો એ જ આ બને છે. આ જે વિવિધ પ્રકારના એલિમેન્ટ છે જેને આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોવાના છે. ટોટલ આઠ એલિમેન્ટનો આપણે અભ્યાસ કરવાનો છે. આ જે વિવિધ પ્રકારના એલિમેન્ટ છે કે વિવિધ પ્રકારના જે વસ્તુઓ, સાધનોનો એ યુઝ કરીને કંઈક ને કંઈક એટ્રેક્ટિવ નવી ને નવી પોલિસી લાવે છે અને માર્કેટમાં જઈને મૂકે છે કે જેથી કરીને એની પ્રોડક્ટ વધારે સેલ થાય અથવા તો પછી જેથી કરીને એને વધુ નફો કમાઈ શકે, એના માટે આ જે સ્માર્ટલી કામ કરે છે ને એને જ આપણે કહીશું બજાર ક્રિયા મિશ્રણ. બજાર ક્રિયા મિશ્રણ એટલે શું? વિવિધ વસ્તુઓનું મિક્સર કરવું. મિક્સર, મિશ્રણ, મિશ્રણ શબ્દ સિમ્પલ છે ભાઈ, એ તો તમને ખબર જ છે ને. મિશ્રણ એટલે શું? બધું આખું ખીચડી કરી દેવું, બધું ભેગું કરી દેવું, મિક્સ કરવું, એને મિશ્રણ કહેવામાં આવશે. પણ આગળ કયો શબ્દ લાગે છે? બજાર ક્રિયા. બજાર ક્રિયા એટલે બજારની જે વિવિધ પ્રકારની ક્રિયાઓ છે, જેમ કે પ્રોડક્ટને રિલેટેડ, પ્રાઇઝને રિલેટેડ, પછી આપણે પ્રમોશનને રિલેટેડ, પેકિંગને રિલેટેડ, વિતરણને રિલેટેડ, એ જે બધી વિવિધ પ્રકારની ક્રિયા છે, એ વિવિધ પ્રકારના એલિમેન્ટ છે, વિવિધ પ્રકારના જે આ ડાકુના હથિયાર છે એને યુઝ કરીને, એને મિશ્રણ કરીને બજારમાં મૂકે છે. આ જે મિશ્રણ કરે છે એને બજાર ક્રિયા મિશ્રણ કહીશ. હું રિપીટેડલી એટલે કહું છું કે તમારા કોન્સેપ્ટ ક્લિયર થાય, મગજમાં ઘૂસે, બરાબર? બાકી ડેફિનેશન ને એ બધું જોવા જઈશું ને થોડું ઘણું ઉપરથી જ જશે કે મેડમ આના કોન્સેપ્ટ શું છે, થિયરિકલ જ આખું ભણાઈ ભણાઈ જશો તમે. પણ એકચ્યુઅલી મેં તમને પહેલાં પણ કહ્યું હતું, પહેલાં બે ચેપ્ટર આપણે જોઈ ચૂક્યા, એમાં પણ કહ્યું હતું, બજાર વિભાજનવાળા ચેપ્ટરમાં પણ કહ્યું હતું, બજાર સંશોધનવાળા ચેપ્ટરમાં પણ કહ્યું હતું કે આખા બીએ સબ્જેક્ટના જે ટોપિક છે જો તમે એકચ્યુઅલી કોન્સેપ્ચ્યુઅલી સમજશો ને તો બહુ જ મજા આવશે. અને એ ખાલી એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી નહીં, સપોઝ તમે તમારો બિઝનેસ કરશો ને તો એમાં પણ કામ લાગે ને એ પ્રકારના આ બધા ટોપિક છે, બરાબર? એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી તો સારા જ છે, પરંતુ પ્રેક્ટિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ મજા આવી જાય. એ કંઈક શું કહેવાય, તમે આઉટ ઓફ બોક્સ જઈને વિચારતા થાવ ને એવા બધા ટોપિક છે. ખ્યાલ આવ્યું? બજાર ક્રિયા મિશ્રણ એટલે થોડું બેઝિક દિમાગમાં ઘૂસ્યું. I hope કે થોડું ઘણું ખ્યાલ આવ્યો હશે. તો આપણે એક ડેફિનેશન જ બજાર ક્રિયા મિશ્રણની જોઈ લઈએ કે બજાર ક્રિયા મિશ્રણ એટલે બજાર ક્રિયા મિશ્રણ, બરાબર? બજાર ક્રિયા મિશ્રણ એટલે એ બજારમાં સફળતા મેળવવા માટે શું કહ્યું છે? અહીંયા ગાડી જ આપણે લખીએ, આ થોડું સ્મોલ નથી થતું ને એટલે પ્રોબ્લેમ આવે છે, પણ ઓકે, I hope તમે એક કામ કરીએ, ફરીથી એક નાનું અમથું ડ્રો કરી દઈએ કે જેથી કરીને ડેફિનેશન વધારે સારી રીતે ખબર પડે. ફરીથી આપણે આ ભાઈને ડ્રો કરીએ. ચલો, ભાઈ કરતાં બેનને ડ્રો કરીએ. બહેનોમાં સ્માર્ટલી કામ કરતા હોય છે બધાને બાટલીમાં ઉતારવા માટે.
ક્યુટ ક્યુટ બનીને પછી બધાને સ્માર્ટલી ઉતારી લે બાટલીમાં, બરાબર? એક જ મિનિટ, ડેફિનેશન યાદ રહી જાય એના માટે આપણે ફરીથી કરીએ છીએ. ઓકે ઓકે પછી આ બાજુ શું ડ્રો કરવાનું છે? બજાર. બજાર બિચારું ઝૂંપડી જેવું નાનું અમથું છે, એટલે બધા આના જે બનાવે છે એમાં ઝાંસામાં આવી જશે. એક જ મિનિટ. ઓકે, આ માર્કેટ છે એવું ધારી લેવાનું તમારે. હવે આ કોણ છે? માર્કેટિંગ કરનાર વ્યક્તિ, એટલે પેલો ડાકુ. ડાકુ લેડીઝ ડાકુ આવે? હા આવે ભાઈ, ડાકુ છે. એને શું કરવાનું છે? આ જે બજાર છે એને એટ્રેક્ટિવ કરવાનું છે. એને પોતાની પોલિસી કે પોતાના જે વિવિધ પ્રકારના સાધનો છે એના દ્વારા આખા બજારને શું કરવાનું છે? પોતાના ઝાંસામાં લેવાનું છે. એટલે શાના દ્વારા? પ્રોડક્ટ દ્વારા. પ્રોડક્ટમાં કંઈક પ્લસ માઇનસ કરીને પ્રોડક્ટ છે, પછી પ્રાઇસ છે, પછી પ્રમોશન દ્વારા, પછી બીજું શું આવશે? પ્રોડક્ટ, પ્રાઇસ, પછી હા પેકિંગ દ્વારા, જે પોતાની પ્રોડક્ટ છે એની પેકિંગ દ્વારા, એવી રીતના વિવિધ એલિમેન્ટને મિક્સ મેચ કરીને એવી કંઈક પોલિસી બનાવે છે કે જેથી કરીને આ ઝૂંપડીવાળા બધા જે માર્કેટવાળા છે, એટલે માર્કેટ આખું એના ઝાંસામાં આવી જાય છે. ઓકે, હવે આપણે શાની વાત કરતા હતા? આપણે ડેફિનેશનની વાત કરતા હતા. ઓકે, ડેફિનેશન તમને સમજાઈ જાય, યાદ રહી જાય એટલા માટે ફરીથી ડ્રો કર્યું. I hope કે હવે ડેફિનેશન તમને યાદ રહી જશે કે બજાર ક્રિયા મિશ્રણ, બજાર ક્રિયા મિશ્રણ એ શું છે કે બજારમાં, બજારની અંદર એટલે કે આ જે બજાર છે એમાં સફળતા મેળવવા માટે શું કરવાનું છે? આ બજાર છે એમાં બજાર ક્રિયા મિશ્રણ એ બજારમાં સફળતા મેળવવા માટે સફળતા મેળવવા માટે ઉત્પાદકે પસંદ કરેલ વિવિધ નીતિઓ. આ કોણ છે? ઉત્પાદક, એટલે કે ઉત્પાદકે ઉત્પાદકે પસંદ કરેલ વિવિધ નીતિઓ. અહીંયા ગાડી એ નીતિ બનાવે છે ને એટલે અહીંયા લખું છું વિવિધ નીતિઓ. ઉત્પાદકે પસંદ કરેલ વિવિધ નીતિઓને એક સમૂહમાં ભેગા કરી, આ જે આખી વિવિધ નીતિઓ છે એને એક સમૂહમાં, બીજા પેનથી લખીએ, એક સમૂહમાં ભેગા કરી ભેગી કરી કરવામાં આવે કરવામાં આવેલ મિશ્રણ છે. કરવામાં ભેગી કરવામાં આવેલ મિશ્રણ છે. ઓકે, હવે ડેફિનેશન આપણે જોઈએ વન બાય વન. પહેલું કંઈ આવશે? પહેલું, બજાર ક્રિયા મિશ્રણ એ બજારમાં સફળતા મેળવવા માટે ઉત્પાદકે પસંદ કરેલ વિવિધ નીતિઓના એક સમૂહમાં ભેગી કરેલ મિશ્રણ છે. ખ્યાલ આવે છે? આખું બધું જૈન તૈન થઈ ગયું હશે, પરંતુ આપણે હવે વન બાય વન જોઈએ. જો ચાર્ટ જોતા રહેજો, આકૃતિ મગજમાં મૂકતા જજો, જેથી કરીને તમને ડેફિનેશન યાદ રહી જાય કે બજાર ક્રિયા મિશ્રણ એ બજાર ક્રિયા મિશ્રણ એ શું છે કે આખું જે આ બજાર છે એ બજારમાં સફળતા મેળવવા માટે, બજાર આખું છે બિચારું ઝૂંપડી જેવું બજાર છે, એ બજારમાં પોતાનો કબજો વધારે કરવા માટે, બજારની અંદર જે પણ કંઈક આપણી પ્રોડક્ટ છે એ વધારે સેલ કરવા માટે, વધારે નફો કમાવા માટે, એટલે શું કહેવામાં આવ્યું છે કે બજારમાં સફળતા મેળવવા માટે. પણ આ સફળતા કોને મેળવવાની છે? આ ડાકુને, એટલે કે આ જે જે પણ માર્કેટિંગ કરી રહ્યું છે એ વ્યક્તિએ મેળવવાની છે. એટલે એ શું કરે છે? ઉત્પાદકે પસંદ કરેલ એ પસંદ કરેલ નીતિઓને, હવે એ નીતિઓ કઈ રીતે બનાવશે? વિવિધ પ્રકારના એની પાસે સાધનો છે, વિવિધ પ્રકારના એની પાસે હથિયારો છે. એ હથિયારોને દર વખતે કંઈક રીતે પ્લસ માઇનસ કરી દે છે, કંઈક હથિયાર દર વખતે કંઈક હથિયારને એ ઊભું કરે છે. એટલે મીન્સ કે શું કહેવામાં આવે છે કે વિવિધ પ્રકારની પોલિસી બનાવે છે અને એ પોલિસી ક્યાં નાખી આવે છે? બોમ્બ તરીકે પેલા જે બજાર છે એમાં નાખીને આવે છે અને બધું બજાર કવર કરી લે છે. એટલે વિવિધ નીતિઓને એક સમૂહમાં ભેગા કરવામાં આવેલ મિશ્રણ છે. ખ્યાલ આવ્યો બજાર ક્રિયા મિશ્રણ એટલે શું? I hope કોન્સેપ્ચ્યુઅલી તો તમને ખબર પડી ગઈ હશે. ઓકે, ચલો હવે તમને થિયરિકલ સમજીએ કે જેથી કરીને થોડું ઘણું વધારે માઇન્ડમાં ઉતરે. ધંધાકીય એકમની સફળતાના આધાર માર્કેટિંગની સફળતા પર રહેલો છે. જેટલું સારું માર્કેટિંગ કરીને મૂકશો તમે, તો જો માર્કેટિંગ સ્કિલ સારી હશે ને તો પેલી સાવ થર્ડ ક્લાસ પ્રોડક્ટ પણ વધારે વેચાશે. અને માર્કેટિંગ સ્કિલ જો તમારી સારી નહીં હોય, પ્રેઝન્ટેશન સ્કિલ સારી નહીં હોય, તો ભલે ને ગમે તેટલું એકદમ સારી પ્રોડક્ટ બનાવીને બેસી જશો, પણ એ પ્રોડક્ટ એટલી બધી સેલ નહીં થાય. એટલે શું જરૂરી છે? માર્કેટિંગ સ્કિલ સારી હોવી જોઈએ. ધંધાકીય એકમની સફળતાનો આધાર માર્કેટિંગની સફળતા પર રહેલો છે અને માર્કેટિંગની સફળતાનો આધાર માર્કેટિંગની વ્યૂહરચના પર રહેલો છે. કઈ રીતે તમે મિક્સ મેચ કરીને પોલિસીનો બોમ્બ ફોડો છો માર્કેટમાં, એની પર રહેલો છે. માર્કેટિંગની વ્યૂહરચના માર્કેટિંગના મિશ્રણના તત્વો સાથે સંબંધ ધરાવે છે. હરીફોની નીતિઓને ધ્યાનમાં રાખીને માર્કેટિંગ મિશ્રણના વિવિધ તત્વોને લગતી યોગ્ય નીતિઓનું ઘડતર કરીને માર્કેટિંગ વ્યૂહરચના તૈયાર કરવામાં આવે છે. જે વિવિધ તત્વો છે એને મિક્સ મેચ કરીને યોગ્ય નીતિઓ તૈયાર કરવામાં આવે છે. બદલાતા જતા સંજોગો પ્રમાણે નીતિઓમાં ફેરફાર કરી વ્યૂહરચનામાં પણ જરૂરી ફેરફાર કરવામાં આવે છે. એક નીતિ તમે માર્કેટમાં મૂકી, હવે કંઈક નવું લાવવું પડશે, બીજા ટાઈમ કંઈક બીજું નવું લાવવું પડશે, એટલે એમાં ફેરફાર કરતા રહેવું પડે છે. બજાર ક્રિયા મિશ્રણ, માર્કેટિંગ મિક્સ, વ્યાખ્યા જોઈએ. આ વ્યાખ્યા થોડી અટપટી છે એટલે પછી જોઈએ. પહેલાં જે આપણે અત્યારે ડેફિનેશન જોયા કે ડૉક્ટર આર એસ દાવરની, એ ડેફિનેશનને રિપીટ કરી લઈએ ને ખાસ બધા આ ડેફિનેશન મોઢે કરજો. તમને એક્ઝામમાં ડાયરેક્ટ ક્વેશ્ચનમાં પૂછાય ત્યારે તો કામ લાગશે જ, પરંતુ એની સાથે સાથે એને રિલેટેડના કોઈ પણ ટોપિક તમે લખતા હશો, આન્સર લખતા હશો તો પ્રસ્તાવનામાં લખવામાં પણ કામ લાગશે. અને બીજી ખાસ વસ્તુ, દરેક ચેપ્ટરમાં કહું છું તેમ ડેફિનેશન તમે પોતે જાતે કોન્સેપ્ચ્યુઅલી બનાવવાની જરૂર નથી. ઓલરેડી કોઈક ઓથરે પોતાની લેંગ્વેજમાં કહી દીધી છે, આપણે કોપી પેસ્ટ કરીને આવવાની છે એક્ઝામમાં, બરાબર છે? એમાં તમે પોતાનું કોન્સેપ્ટ નહીં લખી શકો. બજાર ક્રિયા, ઓકે, જોઈએ ડૉક્ટર આર એસ દાવરની ડેફિનેશન છે કે બજાર ક્રિયા મિશ્રણ એ બજારમાં સફળતા મેળવવા માટે, પેલી જે ઝૂંપડી હતી ઝૂંપડીમાં સફળતા મેળવવા માટે ઉત્પાદકે પસંદ કરેલ, ઉત્પાદક એટલે પેલો ડાકુ હતો, એ ડાકુએ પસંદ કરેલ વિવિધ નીતિઓનો એક સમૂહમાં ભેગા કરી કરી કરવામાં આવેલ મિશ્રણ છે. જેના સાધનો હતા એ સાધનોને ભેગા કરીને એને કંઈક મિશ્રણ બનાવ્યું અને એ મિશ્રણ રૂપી બોમ્બ એને બજારમાં નાખ્યો, એટલે કે પેલા ઝૂંપડીમાં નાખ્યો અને આખું બજાર કવર કરી લીધું ને વેચાણ વધારી દીધું ને નફો કમાઈ લીધો, બરાબર? ફરીથી એકવાર, બજાર ક્રિયા મિશ્રણ એ બજારમાં સફળતા મેળવવા માટે ઉત્પાદકે પસંદ કરેલ વિવિધ નીતિઓનો એક સમૂહમાં ભેગા કરીને કરવામાં આવેલ મિશ્રણ છે. ઓકે, હવે બીજી ડેફિનેશન ઉપરની જોઈ લઈએ કે ફિલિપી ફિલિપ કોટલ કોટલર કહે છે કે બજાર ક્રિયા મિશ્રણ એ અંકુશિત ચલો અને તેની કક્ષાનું ચોક્કસ જૂથ છે, જેનું લક્ષ્ય બજાર પર અસર ઉપજાવવા વેપારી પેઢીઓ ઉપયોગ કરે છે. અહીંયા શું, ચલ અને કક્ષાનું ચોક્કસ જૂથ એટલે પેલા જે મેં તમને કીધેલું ને પ્રાઇસ, પ્રોડક્ટ, પેકિંગ, પછી પ્રમોશન, એ બધા જે વિવિધ પ્રકારના ચલ છે એમાં કંઈક પ્લસ માઇનસ કરીને એક આખું જૂથ બનાવવામાં આવ્યું છે. અને આ જૂથનો યુઝ શું છે, એનું લક્ષ્ય શું છે કે બજાર પર અસર ઉપજાવીને કે બજારમાં એ પોતાની પ્રોડક્ટ ચલવી લે, વધારે પડતો બજારમાં કબજો કરી લે, જે પણ કંઈક વેચાણ છે એ વધારી લે અને નફો કમાવી લે. એ જે લક્ષ્ય છે એ વેપારી પેઢીઓ ઉપયોગ કરે છે. એટલે કે લક્ષ્ય, જે લક્ષ્ય બજાર પર અસર ઉપજાવવા માટે વેપારી પેઢીઓ યુઝ કરે છે. ઓકે, આ બંને ડેફિનેશન ઇઝી હતી. હવે જોઈએ એક હાર્ડ ડેફિનેશન. જો તમને આ ડેફિનેશન ગમે છે તો નો ડાઉટ તમે મોઢે કરી શકો છો. ગ્રાહકોના પ્રતિભાવને અસર કરવા માટે જેનો ધંધાકીય એકમ વ્યક્તિગત કે સમૂહમાં ઉપયોગ કરી શકે એવી ધંધાકીય એકમના અંકુશ હેઠળની પરિવર્તનક્ષમ બાબતો જેવી કે પેદાશ, કિંમત, વિતરણ, વેચાણ વૃદ્ધિને લગતી નીતિઓના સમુચ્ચય ને માર્કેટિંગ મિશ્રણ તરીકે ઓળખવામાં આવે છે. કહેવાનો ભાવાર્થ એ જ છે કે જે બજાર છે, બજારને એટ્રેક્ટિવ કરી શકાય એના માટે આ જે વિવિધ ઘણા બધા ચલો કયા છે, ઘણા બધા એલિમેન્ટ, ઘણા બધા સાધનોની વાત કરી છે, એ સાધનોને મિક્સ કરીને મિક્સ મેચ કરવામાં આવે છે કે જેથી કરીને બજારમાં સફળતા મેળવી શકાય કે બજારમાં વધુ વેચાણ કરી શકાય. I hope કોઈ કોન્સેપ્ચ્યુઅલી કોન્સેપ્ચ્યુઅલી તમને બજાર મિશ્રણ, બજાર ક્રિયા મિશ્રણ એટલે તમને ખ્યાલ આવ્યો હશે. આગળ વાત કરીએ આપણે, ઉપરોક્ત વ્યાખ્યાઓ પરથી સ્પષ્ટ થાય છે કે માર્કેટિંગ મિશ્રણ એ વિવિધ તત્વોનું બનેલું મિશ્રણ છે. આ તત્વો છે પેદાશ એટલે કે પ્રોડક્ટ, કિંમત એટલે કે પ્રાઇઝ, વિતરણ એટલે કે વિતરણ એટલે કે પ્રમોશન કે એને રિલેટેડની ફેસિલિટી, સોરી અભિવૃદ્ધિ એટલે કે વિતર અભિવૃદ્ધિ એટલે કે પ્રમોશન અને વિતરણ વગેરે. આ તત્વોને લગતી જે નીતિઓ અપનાવવામાં આવે છે તે નીતિઓના સમૂહને બજાર ક્રિયા મિશ્રણ અથવા બજાર ક્રિયા મિશ્ર તરીકે ઓળખવામાં આવે છે. ફ્રેન્ડ્સ, આ બધા જ એલિમેન્ટ છે ને, દરેક એલિમેન્ટ વિશે વન બાય વન ડિટેલ્સમાં આપણે નેક્સ્ટ વિડીયોમાં જોવાના છે. ઓકે, એટલે એલિમેન્ટ પર અત્યારે ફોકસ ના કરતા, અત્યારે કોન્સેપ્ટ પર ફોકસ કરો. બજાર ક્રિયા મિશ્રણ એટલે શું એ સમજવાની ટ્રાય કરો. બજાર ક્રિયા મિશ્રણના આ તત્વો સંચાલનના અંકુશ હેઠળ હોય છે અને સંચાલકો તેમાં સંજોગો પ્રમાણે ફેરફાર કરી કરી શકે છે અથવા ફેરફાર કરતા રહે છે. એક બોમ્બ નાખ્યો બજારની અંદર, આપણો સક્સેસફુલ ગયો, પણ બોમ્બ પછી ડિફ્યુઝ તો થઈ જશે ને. થોડા સમય પછી લોકો આપણી પ્રોડક્ટ કદાચ તો ઓછી ખરીદતા થઈ જશે અથવા એટલું પહેલાં જેટલું જ્યારે બોમ્બ નાખ્યો તો ત્યારે જેટલું વેચાણ થયું એટલું વેચાણ નહીં થઈ, બરાબર? તો તે સમયે શું કરવાનું? પાછો બીજો નવો બોમ્બ બનાવી દેવાનો અને ફરીથી પાછી આગ લગાડી દેવાની. તેથી તે પરિવર્તનક્ષમ ગણાય છે. પરિવર્તનક્ષમ એટલે થોડા થોડા સમયે પરિવર્તન કરતું રહેવું પડે છે. તેમના એકલ દોકલ કે સામૂહિક ઉપયોગથી ખરીદનારાઓના ખરીદીને લગતા નિર્ણયો પર પ્રભાવ પાડી શકાય છે. ખરીદનારાઓને માઇન્ડસેટ આખું ચેન્જ કરીને આપણી પ્રોડક્ટ ખરીદતા કરી દેવામાં આવે છે. પેદાશ, કિંમત, વિતરણ વ્યવસ્થા અને અભિવૃદ્ધિ માટેની યુક્તિ પ્રયુક્તિઓમાં જરૂરી ફેરફાર કરીને ગ્રાહકોને આકર્ષી શકતા હોવાથી માર્કેટિંગ મિશ્રણ ઊંચું વ્યૂહાત્મક મૂલ્ય ધરાવે છે. દાખલા તરીકે હરીફ કરતાં સહેજ નીચી કિંમત રાખીને હરીફના ગ્રાહકને આકર્ષી શકાય. ઓછી કિંમતે જે પેલી બાજુ બીજી કંઈક પ્રોડક્ટ લેતા હતા એમને આપણી પ્રોડક્ટ લેતા કરી દઈએ, કંઈક પેકિંગમાં ચેન્જ કરીએ, કંઈક ક્વોલિટીમાં કંઈક ચેન્જ કરીએ અથવા કંઈક એટ્રેક્ટિવ કામ કરીએ. હરીફ કરતાં વધુ આકર્ષક જાહેરાતોને કાર્યક્રમો અપનાવીને પણ ગ્રાહકોને આકર્ષી શકાય છે. વેચાણનો આધાર બજાર ક્રિયા મિશ્રણ પર રહેલો છે કે તમે કઈ પોલિસીનો બોમ્બ ફેંકો છો બજારમાં, બરાબર? પેદાશ વિતરણની પદ્ધતિ, કિંમત, અભિવૃદ્ધિને લગતી કંપનીએ અપનાવે લગતી કંપનીએ અપનાવેલ નીતિઓ ગ્રાહક માટે આકર્ષક હશે તો ખરીદી ખરીદ કરવા માટે ગ્રાહકો આકર્ષાશે, વેચાણ વધશે, નફો વધશે અને કુલ બજારમાં કંપનીનો હિસ્સો પણ વધશે. પણ જો આ નીતિઓ ગ્રાહકોને બિન આકર્ષક લાગશે તો તેઓ ખરીદી કરવા માટે પ્રેરાશે નહીં, કંપની સેલ્સ પ્રમોશનનો લાભ લઈ શકાશે નહીં અને અનુકૂળ નીતિઓ અપનાવીને જે નફો કમાઈ શકતી હોય તો તે નફો પણ કમાઈ શકશે નહીં. તેથી વેચાણ વૃદ્ધિ દ્વારા નફામાં વૃદ્ધિ કરવાની દ્રષ્ટિએ તેમજ હરીફાઈયુક્ત બજારમાં કંપનીનો હિસ્સો વધારવાની દ્રષ્ટિએ બજાર ક્રિયા મિશ્રણ બજાર ક્રિયા સંચાલનમાં વધુ ઊંચું મૂલ્ય ધરાવે છે. તેથી વર્તમાન અને ભાવિ બજારનો મહત્તમ લાભ લેવો હોય તો બજાર મિશ્રણ ઇષ્ટતમ હોવું જરૂરી છે. બજાર મિશ્રણ કેવું? એકદમ જ એટ્રેક્ટિવ હોવું જરૂરી છે. બજાર મિશ્રણના આ તત્વો કંપનીના અંકુશ હેઠળ અને પરિવર્તનક્ષમ હોય છે. ગ્રાહકોના પ્રતિભાવ પર સાનુકૂળ અસરો નિપજાવવા માટે સમય અને સંજોગોને ધ્યાનમાં રાખીને મિશ્રણના કોઈ એક કે એક કરતાં વધુ તત્વોમાં જરૂરી ફેરફાર કરવામાં આવે છે. અહીંયા આગળ શું વાત કરવામાં આવી છે ફરીથી એકવાર જોઈએ આપણે કે એમાં શું કહે છે કે મિશ્રણના જે તત્વો છે, વિવિધ પ્રકારના એલિમેન્ટ છે, એમાં કોઈક એલિમેન્ટમાં આપણે વધારે પડતો ફેરફાર કરીને આપણે એને એટ્રેક્ટિવ કરી શકીએ. કોઈક વાર આપણે શું કરીશું, પ્રોડક્ટની અંદર કંઈક કસ્ટમાઇઝ કરી દઈશું, તો કોઈક વાર પ્રાઇઝની અંદર સારું એવું ડિસ્કાઉન્ટ લાવી દઈશું, તો કોઈક વાર પ્રમોશન એટલે જે માર્કેટિંગ છે, જે જાહેરાત છે એ વધારે એટ્રેક્ટિવ કરી દઈશું, તો કોઈક વાર પેકિંગ એ રીતનું કરીશું. એટલે દરેક વખતે અલગ અલગ પોલિસી અપનાવવાની છે કે જેથી કરીને પ્રોડક્ટ આપણી ચાલતી ને ચાલતી જ રહે માર્કેટમાં. જોઈએ ફરીથી એકવાર, ગ્રાહકોનો પ્રતિભાવ પર સાનુકૂળ અસરો નિપજાવવા માટે એટલે કે ગ્રાહકોને એટ્રેક્ટિવ કરવા માટે સમય અને સંજોગોને ધ્યાનમાં લઈને, કયા સમયે સાનો ટ્રેન્ડ ચાલે છે એને ધ્યાનમાં લઈને મિશ્રણમાં કોઈ એક કે એક કરતાં વધુ તત્વોમાં જરૂરી ફેરફાર કરી કાઢવાનો. બરાબર, કયા પ્રકારનો ટ્રેન્ડ ચાલે છે, સમય શું છે, સંજોગ શું છે, એક્ઝ સોરી માર્કેટની અંદર સિચ્યુએશન શું છે, એના આધારે આપણે પોલિસી લાવવાની. તેમના જેમ કે હવે વેલેન્ટાઇન ડે આવશે તો એને અકોર્ડિંગલી પોલિસી લાવ્યા, બરાબર. પછી એ રીતે આપણે સપોઝ રક્ષાબંધન આવે છે, કોઈક ફેસ્ટિવલ આવે છે, તો કેડબરી કંપનીએ શું કર્યું, એક સેમ જ પ્રોડક્ટ હતી ભાઈ, ફાઇવ સ્ટાર બી એની જ પ્રોડક્ટ છે, ડેરી મિલ્ક પણ એની જ પ્રોડક્ટ છે, પ્રોડક્ટ તો સેમ જ છે, પણ એને શું કસ્ટમાઇઝ કરી દીધું કે કેડબરી સેલિબ્રેશન કરીને એક આખું કુછ મીઠા હો જાય કરીને આખું પેક આપ્યું. જે પ્રોડક્ટ તમે છૂટક લેવા જશો તો ત્યારે પણ એ જ મળશે, પણ એક્સ્ટ્રા ઓર્ડિનરી શું કર્યું, એક બોક્સ લીધું ને બોક્સમાં સેમ ટુ સેમ એ પ્રોડક્ટ મૂકી દીધી. કંઈક કર્યું એક્સ્ટ્રા ઓર્ડિનરી ના, તો કોઈ કે જેને બી કેડબરી સેલિબ્રેશનનું બોક્સ ખોલ્યું હશે ને અંદરથી એ જ ચોકલેટ નીકળે છે. ભાઈ છૂટી ચોકલેટ લાવો ને તો ઉલટી સસ્તી પડે, પણ એ શું કરી લીધું, બોક્સ લાવીને પેકિંગમાં કંઈક ચેન્જ કર્યો અને એટ્રેક્ટિવ લાવીને બજારમાં પોતાનો હિસ્સો વધારી લીધો. તેમના એકલ દોકલ કે સામૂહિક ઉપયોગથી ગ્રાહકોના ખરીદીને લગતા નિર્ણયો પર અસરો પાડી ખરીદી માટે તેમને આકર્ષી શકાય છે.
એટલે કે વસ્તુ, કિંમત, વિતરણની વ્યવસ્થા, અભિવૃદ્ધિ માટે વ્યૂહરચનાઓમાં જરૂરી ફેરફાર કરી ગ્રાહકોને આકર્ષી શકાય છે અને તેથી જ બજાર ક્રિયા મિશ્રણ ઊંચું વ્યૂહાત્મક મૂલ્ય ધરાવે છે. જે પણ કંઈક પ્લાનિંગ હોય છે એમાં સૌથી બેસ્ટ પ્લાનિંગ કયું છે? બજાર ક્રિયા મિશ્રણનું. બજાર ક્રિયા મિશ્રણ તમે જેટલું સારું બનાવશો કે જેટલું સારી પોલિસી લાવશો, એનો બોમ્બ જેટલો સારો બનાવશો ને એટલી જ વધારે આગ બજારમાં વધારે લાગશે, બરાબર? એટલે એટલી જ તમારી પ્રોડક્ટ વધારે ચાલશે, વધારે નફો કમાઈ શકશો ને એટલું જ વધારે વેચાણ થશે. દાખલા તરીકે હરીફ કરતાં સહેજ નીચા ભાવ રાખીને તેમજ વધુ આકર્ષકની જાહેરાતના કાર્યક્રમો અપનાવીને હરીફના ગ્રાહકોને આકર્ષી શકાય છે. એ એમ છતાં છેવટનો તો એની સફળતાનો આધાર બજાર ક્રિયા મિશ્રણ કેટલે અંશે ગ્રાહકલક્ષી અને નફાકારક બને છે તેના પર રહેલો છે. એટલે કહ્યું ને આગળ બે શબ્દ આવ્યા, સમય અને સંજોગોને આધારે આ મિશ્રણ બનાવવું. અધ્ધરી આપણને લાગી દીધું કે ભાઈ સારું એવું મિશ્રણ બનાવી શકીએ છીએ ને મિશ્રણ બનાવીને મૂકી દીધું એ નહીં ચાલે. કયા સમયે, કયા સંજોગોમાં, કઈ સિચ્યુએશનમાં કયું મિશ્રણ કામ કરશે, કયા સમયે પ્રાઇસ ડિસ્કાઉન્ટ કામ કરશે, કયા સમયે પ્રોડક્ટને કસ્ટમાઇઝ કામ કરશે, એ દરેક વસ્તુ વિચારીને જ મિશ્રણ બનાવવાનું, બરાબર? તો આટલું હતું બજાર ક્રિયા મિશ્રણ. I hope તમને ખ્યાલ આવ્યો હશે. મેઇન ટોપિક તો કોન્સેપ્ચ્યુઅલી ખ્યાલ આવ્યો હશે એટલું ઇનફ છે. અને ત્રણ ડેફિનેશન જોઈ ચૂક્યા, ત્રણમાંથી કમ્પલસરી બે ડેફિનેશન તો દરેક વ્યક્તિએ મોઢે કરી જ દેવી. એક એક્ઝામની અંદર ડાયરેક્ટ ક્વેશ્ચનમાં કામ આવશે અને આગળના જે વીડિયો જોઈશું એના પ્રસ્તાવના લખવામાં પણ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી કામ આવશે. ઓકે ફ્રેન્ડ્સ, તો આની સાથે આજનો વીડિયો લેક્ચર અહીંયા કમ્પ્લીટ થાય છે. I hope કે કોન્સેપ્ચ્યુઅલી તમને બજાર ક્રિયા મિશ્રણ વિશે ખ્યાલ આવ્યો હશે. નેક્સ્ટ વિડીયોમાં વિવિધ ટોપિક સાથે મળીશું અને આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જે બધા એલિમેન્ટ, જે બધા સાધનોની વાત કરી કે જેનાથી આપણે બોમ્બ બનાવવાનો છે, એ દરેક સાધનો વિશે, એ દરેક એલિમેન્ટ વિશે વન બાય વન જોવાના છે. ઓકે, ચલો તો ત્યાં સુધી thank you.